જૂના ડીસા-પાટણ હાઇવે પર ગંગાનગર હોળા ખાતે એક અકસ્માત સર્જાયો હતો. પૂર ઝડપે આવેલી લક્ઝરીએ એક દંપતીને એક્ટિવા સહિત અડફેટે લીધું હતું. જોકે બંનેની ઈજા થઈ હતી અને ત્યારબાદ લોકો 108ને તાત્કાલિક જાણ કરતા 108 ઘટના સ્થળે પહોંચી હતી અને ત્યાંથી તેઓને સિવિલ અર્થે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જોકે લક્ઝરી ચલાવનાર ડ્રાઈવર ત્યાંથી નીકળી છૂટ્યો હતો, પરંતુ ત્યારબાદ રૂરલ પોલીસ સ્ટેશને તેને પકડી લાવવામાં આવ્યો હતો. આ દંપતી બંને સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને ડ્રાઈવરને રૂરલ પોલીસ ખાતે પકડી લાવવામાં આવ્યો છે. ત્યારબાદ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ક્યારે એક્સિડન્ટ થયો?
આ એક્સિડન્ટ થયો તો અમે છોકરાના રસ્તામાં લેવા ગયા. મેચ ચાલુ હતી, મેચ ચાલુ હતી ને અમે સાઈડમાં ઊભા છતાં ઓલા બસવાળા ભાઈ આવ્યા, એક્ઝેક્ટ એને ભી નાખ્યા. એને છતાં ખબર કે આ ભાઈ રોંગ સાઈડમાં કોઈક જવું હોય, વરવું હોય તો સીધા ના પટ્ટા આવ્યા, પારી ઉપર ચડાવીને બસ સાઈડમાં કરીને અમને તોય ભટકન નાખ્યા અને એ ભાઈ બસ ભાગી ગયા અને બસ અહીંયા પડી ઠોકાયેલી. અમારે ગાડી ઠોકાઈ ગઈ ને કોઈ નથી, મમ્મી પપ્પા, અમારે પપ્પા નથી, મમ્મી છે ખાલી. અને અમારો ધારણ એ બી બી ઓફ ત્યાંથી ભગાઈ ગયા અને હાથ પગ મારો આખો હાથ જ જતો રહ્યો, કોઈ કામ નથી.
તે પકડી લાવવામાં આવ્યો છે. ત્યારબાદ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.